અકોટા ગાર્ડન મહોત્સવમાં સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડ સાથે માનહાનિનો મામલો. વડોદરા શહેર, તારીખ બાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ અકોટા સ્ટેડિયમ ખાતે સેવા સદન દ્વારા આયોજિત અકોટા ગાર્ડન મહોત્સવ દરમિયાન એક વિવાદાસ્પદ ઘટના બની હતી. કરણી સેના રાષ્ટ્રીય પ્રવક્તા અને સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડને આરોપ મૂક્યો છે કે ઇરાદાપૂર્વક તેમની માનહાનિ કરવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, બીબીએન લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ આપણે આવ્યા છે મ્યુનિસિપલ કમિશનર ઓફિસ વડોદરા ખાતે. મહેન્દ્રસિંહ બાપુ જે કરણી સેનાના પ્રમુખ છે, વડોદરા ખાતે ઘણા વર્ષોથી કાર્યરત છે. તેઓના સામાજિક કાર્યો લોકોમાં વખણાય છે, પણ ગત રોજ અકોટામાં કોઈ બનાવ એવો બની ગયો જેનાથી મહેન્દ્રસિંહ બાપુનું અપમાન થયું છે, તો તેઓને કોઈ નારાજગી વ્યાપી રહી છે, રજૂઆત લઈને પહોંચ્યા છે. વધુ વિગત માટે આપણે મહેન્દ્રસિંહ બાપુથી વાત કરીએ. જી મહેન્દ્રસિંહ, હાલ આપણે મ્યુનિસિપલ કમિશનર ઓફિસ આવ્યા છે અહીંયા.
હું પોલીસ કમિશનરને તો મારી ફરજ પૂરી કરી આવ્યો, કારણથી પાંચથી છ વાર હું પોલીસ કમિશનરને લેખિત અને મૌખિક રજૂઆત કર્યા છે. આપ મીડિયા સાક્ષી છો, કારણ કે આપ મીડિયાએ મને વડોદરાનો અવાજ શબ્દ આપ્યો છે અને આપ મીડિયાએ મને પ્રેરણા અને ઉત્સાહ આપ્યો છે. આપ મીડિયાએ મને હિંમત આપી છે અને આપ નડિયાથી તળિયા સુધી આ મેવા સદન, આ સેવા સદન નહીં, મેવા સદનનો તમે ઇતિહાસ જાણો છો. અહીં બધા અમુક ભ્રષ્ટ નેતાઓ અને અધિકારીઓ દ્વારા મને વારંવાર અપમાનિત કરવામાં આવ્યો છે, મારું માનહનન કરવામાં આવ્યું છે. મારી પાસે સભાનો પાસ હોવા છતાં પોલીસને ગેરમાર્ગે દોરી ગેરકાયદેસર રીતે મને અપમાનિત કરીને મને અટકાયત કરવામાં આવ્યો હતો. ગઈકાલે વકોટા સ્ટેડિયમ ખાતે મહોત્સવ કમિશનર સાહેબ દ્વારા રાખવામાં આવ્યો હતો. સમગ્ર વડોદરા શહેરને આમંત્રણ હતું અને મને વીવીઆઈપી પાસ મોકલવામાં આવ્યો હતો. અને જ્યારે હું વીવીઆઈપી પાસ લઈને કમિશનર સાહેબનું માન જાળવવા જ્યારે હું સ્ટેડિયમ ખાતે ગયો ત્યારે અહીંના સિક્યુરિટીવાળાઓએ મેં પાસ બતાવ્યો હોવા છતાં મને ગેરમાર્ગે દોરવામાં આવ્યો કે તમારી બેઠક વ્યવસ્થા સામેની બાજુ છે. સામેની બાજુ એટલે જે બહાર બેસીને પબ્લિક ઊભા રહે ને એને માટેની વ્યવસ્થા છે. પણ એક નગરસેવક આવ્યા, એમને મારો પાસ જોયો કે આ તો તમે બી વીઆઈપીમાં છો. પાછો હું પરત જઈને ખુલાસો માંગ્યો કે તે આ મને ગેરમાર્ગે કેમ દોર્યો, મારો પ્રવેશ કેમ રોક્યો? ત્યારે કડકાઈથી જ્યારે મેં પૂછપરછ કરી ત્યારે મને કીધું અમારા સિક્યુરિટી ઇન્ચાર્જ ઓફિસરે અમને કીધું છે કે અમને આવા નહીં દેવાના. તો મંગેશ જયસ્વાલનું સેવા સદન છે એ ભાઈ અમારા ટેક્સના રૂપિયાનો પગાર લે છે. અહીં તો ચા કરતા કેટલી ગરમ છે, હે? અને એમના પોતાના વહીવટ સંતાડવા માટે અમારા જેવા જાગૃત નાગરિકોને, અમારા જેવા સામાજિક કાર્યકરોને આ રીતે પોલીસને ગેરમાર્ગે દોરી, સત્તાનો દુરુપયોગ કરી અમને આ રીતે વારે ઘડીએ અપમાનિત કરશે. માટે અમે મ્યુનિસિપલ કમિશનરને પણ કહેવા આવ્યા છે કે સાહેબ, આમ વારંવાર અપમાન મારું નથી થતું, આ વડોદરાની પ્રજાનું અપમાન થઈ રહ્યું છે. હું વડોદરાનો એક સજ્જન વ્યક્તિ છું અને મારા સમાજના મને રાષ્ટ્રીય લેવલે પદ મળેલું છે, તો તમે મારું માન ના જાળવી શકતા હોય તો તમને મને અપમાનિત કરવાનો કોઈ અધિકાર નથી. અને જે હું સૌને તમને માન આપું છું તો મને માન મળવું જોઈએ, પણ મને આજે નમ્રતા મળી છે એ મારી ખાનદાની છે, મારા પૂર્વજોએ આપેલા સંસ્કાર છે, મારી કમજોરી નથી. મને ઉપસાવવામાં આવી રહ્યો છે કે જેથી હું મારું સંતુલન ખોવી અને કાયદો વ્યવસ્થા તોડી નાખું, હું કાયદો તોડી નાખું. પણ હવે હદ થઈ ગઈ છે. રબર ખેંચો ને તો રબરની પણ એક મર્યાદા હોય છે, રબર પણ તૂટી જાય છે. માથે આજે હું છેલ્લી વાર કહેવા છું કે હવે જો મને અટકાવવામાં આવ્યો અને ખોટી રીતે મારું માનહનન કરવામાં આવ્યું કે અપમાનિત કરવામાં આવ્યો તો સો ટકા હું ક્ષત્રિય છું, ક્ષત્રિયના હિસાબે મુંહતોડ જવાબ આપીશ.
સેવા સદન મ્યુનિસિપલ જે જેવી સિક્યુરિટી છે અહીંયા, તો શું સિક્યુરિટી નવી છે? મહેન્દ્રસિંહ જે કરણી સેનાના પ્રમુખ છે, શું તેમનો પરિચય નથી તે લોકોને? પરિચય હોવા છતાં ગતરોજ જે જેમનું અપમાન થયું છે, તો શું એ અપમાન યોગ્ય છે? કે આ જૂની હસ્તી આજકાલની તો વખણાતી નથી, વડોદરામાં વર્ષો જૂની છે, તેમનો જન્મજાત ખાનદાની અહીંયા વડોદરામાં છે પ્રચલિત, છતાં પણ આ રીતનો વ્યવહાર શું સેવા સદન યોગ્ય છે કે આ કોઈ ષડયંત્ર છે?
આ સો ટકા ચોરકી ડાલી મેં તિનખા અને સમગ્ર વડોદરા જાણે છે અને આપ મીડિયા તો નડિયાથી તળિયા સુધીનું જાણો છો. આ મેવા સદનની અંદર ભ્રષ્ટ નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા જે વડોદરાના સંસ્કારીજનોનું, જે એમની ખાનદાનીનું જે મજાક મસ્કરી કરી અને મોદીજીના ઝંડા નીચે આ લોકોએ જે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કર્યા છે, એ ભ્રષ્ટાચાર સંતાડવા માટે અમારા જેવા જે સાચા લડનારા કાર્યકરો છે એને ઈરાદાપૂર્વક અટકાયત કરી, અપમાનિત કરી, ખોટા કેસોમાં ફસાઈ અને એ વ્યક્તિઓ જેટલા બને અહીંથી દૂર રહે અને એમનો ધારેલો રોટલો શેકી શકે એ માટેનો પ્રયાસ છે. આગામી દિવસમાં જો હવે અમને અટકાવવામાં આવ્યા ને તો અમે અમારા ધારાધોરણ પ્રમાણે જવાબ આપીશું.
ધન્યવાદ. જી, મહેન્દ્રસિંહ બાપુનું કહેવું એવું છે કે ધારાધોરણ પ્રમાણે તેઓ અટકાયતી આગળ પગલાં લેશે, કાર્યવાહી કરશે. તેઓ તેઓના હિતમાં જે બી કરવાનું હશે આગળ વધીને કરીને રહેશે. જોવાનું રહેશે આગલી દિવસોમાં દિવાળીમાં શું જવાબ આવે છે આગળથી, કે આ રીતનું વર્તન શું યોગ્ય છે. હું વિજય મકવાણા, બીબીએન લાઈવ ન્યૂઝમાં કેમેરામેન કિરણ સાથે. ધન્યવાદ.